અલે સોમા કાકા, એ વાયો કોમ છે ખાસ.
એ આવો આવો.
પછી શું પાછું ગીત હાથમાં જતું રહે, લોચા થાય.
એ મને ખબર હતી આ ગીતો વગાડીને વિડીયો બનાવવાના હોય.
હા, તમને ખબર તો છે કે બકરાજી ઓમ તમે માસ્ટર છે ઓમાં. એટલે લોકો ઓમાં તો હાઈલાઈટ થઈ ગયા આ વિડીયોમાં તો.
માસ્ટર થઈ ગયા થઈ ગયા.
હા, મારો ઉતારજો પેલા,
તો બનાવો.
તમારો ઉતારજો પેલા.
હા પેલા બનાવો હળો.
હા, તો બરોબર આમ એક્ટિંગ કરજો.
હા
લડો આમ સાઈડમાં આવો. બસ, પાવડો ના સારો લાગે.
એટલે પાવડો મેલો કે પાવડો રાખું?
કોઈ લાઈટ કરતી હોય ને છોકરીઓ તો ન કરે.
હા સાચી વાત છે.
જો જો, હાલો સ્ટાર્ટ.
પાવડમાં હરખો મેળવા જો, આ વા હાથો વાગે ના.
બરોબર છે, બરોબર છે.
હા હા
હવે તમારો ઉતરી જાવ, મારો ઉતારજો.
હા તમારે ઉતારી દો વિડીયો હળો.
હા, મસ્ત ઉતારે, ફિલ્ટર બિલ્ટર માં જો કાળો બુલાર દેખાવ પાછો.
હા એ શેઠ આયા, શેઠ આયા, શેઠ આયા.
અલે શેઠા શેઠ, અલે કોંતીજી, પેલા નેસાડા ભૂસા બદલી નાખ્યો તો કે નતો?
હા, હવે તો બદલીને આવ્યો હો.
હવે એમ ને, આ તો પછી હોદના એમાં પાણી વાળા રૂએ ને.
આવ આવ,
આ તો ભેંસા માટે પીપળા અને ભરી દીધા હાલ હવે.
આ ભરીને મેલ લીધા કમ્પ્લીટ.
ના બકરા,
હા,
હજુ પાણી નહીં આવ્યું?
ના એટલે આ થોડુંક આવી ગયું કે ભેંસાને પીવા માટે ભરી દા કીધું.
વો વો અને હોજે છે ને દૂધ નતું પકડાયું ઘેર.
એટલે કીધું, એટલે આમાં શું હતું ખબર હે? આગળ તો મેલ્યું ને તો આ મારી બેટી ઉલડી ગઈ, લીક હોતી હતી.
હોવે
બરોબર.
અને અને હું એના હાથની પાછી ટેબાઈ ગયેલી છે, મને દોવા દેતી રહી.
હે શેઠ, એની પાઇપ એક આપણે થોડીક લીકેજ થઈ ગઈ.
હા
હવે એ બદલવી પડશે.
તે આ તો હમણાં જાતી વખતે પૈસા હાલતો જઉં.
હા, અને હું શું કહું, આ બધા ડૂસા બુસા બધું કમ્પ્લીટ કરી લેજો.
હા
હવે પાણી આવે ને એટલે પછી વાળી દો આપણે નેસાડામાં.
હા
આપણે હું ઘઉં પાવાના છે ને, અને ખાતર મગાવ્યું.
આપણા ખેતરમાં એટલે આ ખાતર તો હું મંગાવી દઉં, પણ તો તો આખો દાડો જશે એમ ને.
અલ્યા તમે ખાતરમાં ઢીલ કરો છો ને તો પછી ઘઉં હોમણ ના લઈ શકો તમે.
હા તો ખાતર તો હું મંગાવું છું બરોબર, પણ આ દાડો આજે આખો જશે
હા, તો આખો તો થાય જ કે બાત, તો જો ખાવાનું છે ખાઈ લે.
તો.
શેઠ, ગાડી આવી હતી ગંજમાં તો દસ ઠેલી ના નખાઈ દો તમે.
અલ્યા પેલા ડબલા થઈ બીઆય છે, ડબલા લેવા પડે છે મને.
એ તો લેવું પડે, તો નાખવું પડશે કે નહીં? નાખ્યા શું થશે?
હા, અને હું તો કહું તમે એરિયા જ લઈ દો, એરિયા બંધ કરી દો.
સારું સારું, એ બધું છોડો, ખાતર હું લાવી આલું બરોબર
હા હા
અડધો કલાકમાં.
હા
પણ આ તમે ઘેર ખાવા ના જતા, હું શેઠાણીને કહું છું તો ટિફિન મોકલાવી દે જયદીપ પારે.
હા, અલ્યા દાડો ચીબકાવું જો આ થમડો. હારું વાંધો નહીં, તો ના પાડ્યા ઘરે.
હા હવે ઘરે ફોન કરી કરી કહી દે તમારા બૈરાને કે આજનો દાડી ના બનાવે, પણ વાપરો રાતે પાછું પોણી વળશે એમાં લેવું પડશે, અને રાતનું ઘરે જઈને ખાજો હો. આ તો તાર બફોરનું,
અલ્યા અમે હું અમે તમારા ભજીયા ચમચા અડધી રાતે પોણી વાળા આમ છો.
હા પણ રાતનું ખાવાની હો, આ તાર બફોરની વાત
હા
બકરાજી
છે.
હા,
વાપરો શેઠ, મારે ઘેર જવું પડશે.
હા
ચમ
ચમ
મારે એક મહેમાન આવેલા છે ને,
અલ્યા મોકો મળ્યો છે શેઠાણીના હાથના રોટલા ચીધી ભાળી તું.
પણ તમે ખાઈ લેજો, મારે નહીં ચાલે, જવું જ પડે.
હા, તો મારું એકલાનું કરાવી દોડો.
એટલે પણ આ કોનથી તો જાવે હોય તાર રાડ હોય, કોક ને કોક ઘરે કોમ હોય, એમની કઈ શેતરનું કોમ કરાવે.
એવું નહીં, બૈરું ઘગલાવે છે રોજ મારે એમ છે મને.
તો વાત કહું, મારે શેઠણી એવી જ છે.
એવું છે બધે કાકડા કાળા.
એ હારું તાર આ પણ હાલ તો નહીં જવાનું ને,
ના હાલ તો હાલ તો કોમ તો કરશે, જો પોણી વાળવાનું છે.
તો સૌથી પેલા ચારા હમા કરજે બકરા.
હા
હું આવું પેલા શેતરમાં ઓટો મારી,
આ જતા હોતા નેસાડામાં જતા પેલા ગાવડા ના આવ્યા જોઈજો, ઝોપો વાસેલો છે.
એટલે મારે હોર રાખવાની છે ગાવડાની.
પાસ કરે જો છો તો કાંઈ નજર મારજે.
હાર હેઠ
હલો, હવે આજે શેઠાણીને તો ખાવાનું છે એટલે રસોઈ ના કરતા હોય. એટલે એક ટાઈમનું બચે તો ચોહી એ હર હો.
એટલે આ ખાવા સારું કરીને તમે યાર પેલા શેઠનો કે હાથનું શેઠને હાથનું આવે ખાવા, શું શેઠના હાથનું આવે છે?
અલ્યા પણ આ શેઠ કોઈ દાડો ખવડાવે એવો નહીં, ચોક જમણવારમાંથી આવવાનું હશે તો જ, બાકી આવ્યો ખવડાવે આપણે.
એટલે આ પેલા વિકાસજી વાતો કરતા હતા કે શેઠણી એવી ચિકન છે ને શું રોટી ના લઈ રહી.
આમ તો મારી બેટી આમ કડી ખાઈ આવી એવી છે ને.
તમે તમે તો અમે ટિફિનની ના પાડી છે, તમે ખાવા જાજો, આપણે તો તેમાં મોરથી ના જ પાડી દીધી હતી.
હા રડે તો સારું કર્યું, જોઈ ના જાય. તમે તો હુઈ જતા કલાકથી, અને હું વિડીયો બનાવતો હતો.
એ તો તમે તો વિડીયા કાયમ બનાવો છો, છો આજના નવાઈ ના બનાવો?
આ સોમાજીનો મસ્ત વિડીયો બની જાય, મારો તો બન્યો નહીં. હાર હળો, તમે હવે પોણી વાળવાનું કરો હો.
સારું જો.
આ થોડા ઓથાઈ ગયેલા છે, હમા કરો ને એટલે ફૂંકાય ને હટ. હા, બધા ઓથવાય ને ફેરે ફેરે કરે.
ચમ છે શોભા કાકા?
ઓહો, એ આવો સતુદી, આવો આવો, રમ રમ.
આવો આવો. કેવા થયા ફેર એડા તમારે?
આ એડા તો હારા છે, આ થોડા પડ્યા છે ને એટલે થોડા ફેરવા એટલે હુકાય ને હટ.
વાહ વાહ ભાઈ, ઠેસર આવવાનું છે?
ઓ ઠેસર તો આ થોડા હજી એક બહુ વેણી પાછા ઠેસર લવરાવું.
હા, પણ તમારે આમ સાચું કહું, તમને ખોટું ના લાગે તો અમારા જેવા એડા નહીં હો.
હા હા, નહીં લાગે કોણ એવું?
હવે અમારા ભાગ્ય કેવું કામ કરે છે?
ભાઈ તો જબર કામ કરે છે, પણ એડા તો મારે હારા જ છે ને, જુઓ ને.
હારા હારા, પણ અમારા ભાઈ બકરો ની કેવું મથે છે, આમ સાચું બોલજો.
અરે કોઈ બાકી નહીં એમાં છે ઓમાં તો ઓટો મારો હું ઈ કણ
હે ને? હા, તમારે ઓટો મારતું રહેવું હો. હારા થયા છે ને એડા?
દાડામાં બે વખત ઓટો મારો અહીંયા હોય, કોમ તો જબર કરે પાછા.
હે, કેવું કામ કરે છે રે? હવે મારા ભાગ્ય ઉપર મને વિશ્વાસ છે એટલે હું એમને રાખું છું, નકર બીજો હોય ને તો આ શેતુર એના હાડકા ઠોઠડા એક કરી નાખે.
હા હા, ના સાચી વાત છે. હબળો, એને શું કહે છે ખબર?
હા હા,
એનું કામ કરે કરે, પણ મને શું કહે છે કે તમારે જો થોડું ઘણું કામ હોય ને તો કે ટેકો કરાવશું, આવું કામ કરે.
એટલે આ ભાઈ એમ તો મહેનતું છે, પણ તમારે બોલાય નહીં લેવાના.
હા
પેલા અમારા ખેતરનું કોમ નવરા પડે તો જ બોલાવાના.
ના, પણ એમ તો હું હમણાં તમે ચારા બંધાણ હતા અમે.
મારા ખેતરના તો તમે હારા કહેવો હો.
હા, એમને હવે કેમ કે મારે જમીન થોડી છે અને તમારે ઓટો મોટો છે ને તમારે દસ વીઘાનું ક્ષેત્ર છે, મારે પાંચ વીઘા છે.
હા, દસ નહીં પચાસ વીઘા છે એમ તો.
ના ના, એડા તો દસ વીઘાનો નંબર છે ને એક.
હા, એ વાત સાચી.
હા, એમાં મેં ચારા બંધાયા હતા.
અને બીજો બોર બનાવવાનો છે મારે, તો આ ફેર આપણું પાણી લેવું હોય તો કહેજો.
હા હા, તો એમ કરો ને, આ પેલા બોરવાળો છે ને એ મારો બેટો મારે એડા હુકી હુકીને પાણી હાલે છે, તો હા, તો પછી હું નાવથી બંધ કરું, બરાબર?
હા હા, એવું છે એમ ને? બંધ કર દો, બંધ કર દો.
એટલે હું ગમે તે આઈડિયા કરીશ કોક.
સારું.
હા હા, કોઈક આઈડિયા કરીને હું એ પાણી બંધ કરીને તમારું પાણી પણ સાંભળો, પાણી તમારે કાયમ માટે આલવું પડશે તો હું એ બંધ કરું, ન કે કાયમ માટે મને પાણી આલે છે.
હા, પેલા તમારું પીશે પછી મારું પીશે.
હા હા હા, એ એ મને ગમ્યું.
ગમ્યું ને?
હા, એ એ મને ગમ્યું.
સારું તાર આવજો.
હા હા હા, જો હા જો.
પણ પછી બોર બનાવું પાછા ખસી ના જતા.
ના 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 ના, અરે હું અહીંયા કોમ કરાવીશ અહીંયા જેન તે બધું કામ હશે ને, ટોપો હશે ને કોક અહીંયા રહોડા બહોડા નહીં હોય.
હા, રહોડાનું ખેતરમાં ના હોય.
ના ના, પેલા બોરવાળા રીંગવાળા નહીં આવે.
ઓવે હા,
હા, એનું ટોપો તો કરવું પડે ને કોક.
ઓવે ઓવે ઓવે.
હા, કોક લાવવું મેલવું.
સારું સારું.
હા, એ એ હા હા.
હા, આવજો તાર.
એટલે કોંતીજી એ આયો આયો. એટલે હેડો કઈ શું કરો છો એટલે?
ક્યાં આવું તું?
અલ્યા વાય, આપણે આપણા આપણે કોમ શું છે?
એટલે આ પણ પેલા શેતુર શેઠ છે ને, આપણે હુનું મેલીને પાણી ના જવરાય.
અલ્યા સો કે છૂટું જાતું તો જ્યાં છે પેલા ખેતરમાં બારલા નેસાડામાં તો કલાક કાહે.
વ્યક્તાડ એક દોમું મળતા હું તો થાચો ખડી ઊંઘું છું.
હું હાલ દોમો મેળવા જવાનો નહીં, મારે એક વિડીયો બનાવવાનો છે. હા, ઘડીક તમે આરામ કરો.
અમે તમારા તો શું ગમ છે, કાયમ મીડિયા જ બનાવતા હેડો છો ને.
અને તમારે તારે આપણી બે કોમ શું કરે? તમે ઊંઘો છો, હું વિડીયો બનાવું છું. કોમ શું છે આપણે?
પણ ખોટો શું લ્યા થાકે છે તે ઊંચકી પર કળતર થાય તાર.
એટલે ચોક વાયરલ થઈ જવું લે તો બકરાજીનું લોભ થઈ જાય. વાત કરો છો.
હા હા, વાયરસ થઈ જ જાય હો.
હા હા.
તો ગમે એટલા વિડીયો નાખે ને તો વાયરસ તો થવાનો ને, થાય ને તો પછી અમાર જીવન ગોઠી ના.
અલ્યા છે વળો લીનો અને બકરાજીનું લોભ ગુજરાતમાં ગુંજે ગુંજે. જો સોમા કાકા પાસે તારા સોમા કાકા.
કભાજી સારું કર્યો તમે અમને શીકુડી વઢાવા આયા.
હા હા, તો શરમમાં વટાવું છું ના કે બાકી આપણે તો ડૂબાનું કામ કરે છે.
એ વાત સાચી છે, પણ આ તમને ખબર છે આ હું કઈ જાય પાડો હવે તો.
હા, હું કઈ જ જાય ને વાંધો નહીં તો.
અલા એવું નહીં, પેલા શેતુરજીના બે ભાજ્યા નહીં મારા ગતું ટાઈમે પોણે ચાલતા નહીં બોલો.
તો હા, તો કમ્પ્લેન કરો.
હવે શેતુરજી એક ભેગા થાય ને કેવું પડશે ને કારે મારે ચીકુડી હુકું નાખે, મારે બે ભેંસને દુવા હાલે છે એ પણ નહીં દુવા હાલે એમ.
મારે તારે હવે આ એડા હુકાઈ જાય પેલા આપણે નેટાળા.
એવું એમ?
હવે તમે ક્યાં તો ઠપકો આવી લો થોડો.
એટલે પણ હવે શેતુરજી એક ભેગા થાય ને તો કોઈક એને કહેવાય ને શેતુરજીને ખબર શું પડશે કે અરે આમ કરે છે મારા ભાજીયા.
હવે એક ઊંઘે અને રીલ બનાવે.
એટલે એ કોણ ઘર રીલ બનાવે?
શેઠ હા શેતુરજી
ઓવે ઓવે ઓવે.
હા. એટલે તમારે બે ભાજિયા નહીં
એટલે હવે મારા ભાગ્ય રે છે, મહેનત કરે. સાચું બોલજો ભાઈ.
શું મહેનત કરો ભાડા ભાડા મારે ચીકુડી ઉકવી નાખી.
જેમ એમને હુકવી એટલે
તો પોણે ચાલતા નહીં કે એક રીલ બનાવતો હોય ને એક ઊંચો ઊંચો ખૂંખવાડા કરતો હોય છે.
હા હા,
કોણ
તમારે ભાજિયા બે રહી
શું બનાવતો હોય છે?
વિડીયો વિડીયો હવે ફોનમાં વિડીયો બનાવતા એક તો
પેલા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવતા હોય આમ.
ના ભાઈ ના, ખોટી વાત. હા
તમે તાર તમે અહીંયા જો અહીંયા કહેજો કે ભાઈ ઓય પોણી આલો ટાઈમે પાણી થઈ જોઈને તો જાઓ હોય
હા, લા લીલી સમ તો દેખાય છે.
એ તમને દેખાય છે એમ અંદર ચારા ફરીને જોવો તો આખું હુકું ફંડ પડ્યું છે.
લા હવે સે તો હુક્કું હો.
અને મારા પેલા નેચડા એરંડા જોતા હો તમે ખાલી.
તમારા એડા હારા થયા જ નહીં ને એમાં શું?
પાણી આવ્યું હોય તો હારા થાય ને.
તમ પોણી નહીં આવતું એટલે?
નહીં, ટાઈમ ટુ ટાઈમ હાલતા જ નહીં, પૂછો માર ભાઈબંધને.
એટલે પણ આ તો અમારામાં છે ને એટલે ભાઈ.
તમારા આમ છે વાત સાચી છે, પણ મને કેટલા દાડા છે કીધું છે.
ચમ કાલ તમારામાં આલ્યું છે ને?
અચ્છા ભાઈ બતાડજો તમે ભાડો છો.
એટલે છે તો હુક્કું. આમ તમે બીજે નહીં વાળ્યું પાછું?
અલા ના બીજા ના વાળો તમને કીધા વગર વાળો કુદાડું પોણે તો
આલ્યું જ નહીં એમ? એટલે મારા ભાજી એવા ના હોય, તમે કોમ કરો ને તો પોણી હું વળાવું.
તો તમે
બાપડા મહેનત કરી કરીને તૂટી જાય છે અને તમને શેતી તમારી હારી ના થાય એટલે જોયું નહીં જતું એમ ને?
અલા શેતુરજી અમારે તમને ભાગ આલવાનો છે, અમારે મફત નહીં પોણે હાલતા તમે.
કોમ કરો ને તો હું જઉં હડ.
હા રોહન તમે કહેજો એટલું. જો ગભાજી બે આપણે હોય
કેમ દેવો?
ખરેખર હો, આ શેઠોણીએ તો હું સોલે ચણાનું શાક બનાવ્યું હતું. આહાહા, ખાવાની તો મજા આવી ગઈ હો. અને હું તો કહું શેઠ ખાહે ને તો આમ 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 ધર્યા નહીં રે. શેઠ ને તો એવું શાક મસ્ત લાગશે ને આજે, ખતરનાક બનાવ્યું હો શેઠોણીએ. પણ મારી યાર એક વાત સમજાતી નહીં, આ શેઠ રોજ ઘેર ખાવા આવે ને આજે ચમ ઘેર આવ્યા નહીં, ના ખેતરમાં મંગાવ્યું? પૂછવું પડશે.
હા કરો કરો સ્ટાર્ટ.
ચાલુ કરો કે અલ્યા તારા રે નોમનું ટેટુ દોરાવો, મારી વાઈફ મારી લાઈફ એવું લખાવો કે મેં તો લાલે દરવાજે તંબુ તોહણિયા રે લોલ. બરોબર આવ્યું?
બરાબર આવ્યું છે. ફેર ફેર ગો એ એ એ ઘડી ફેર બોલો બોલો બોલો.
એટલે આખો દાડો એને સારું લાગે તો કે મેં તો લાલે દરવાજે તંબુ તોહણિયા રે લોલ.
એ આ તરાણા આ તંબુ આ તરાણા જુઓ જુઓ
લા લા સુમા કા ઓમા ઓમા દોડી ઉડે.
એટલે આ પાણી કેમ બંધ છે?
એ પોણી બન જ છે ઓમાં.
એ તો પાવર જો હવે ચાર ના છે તાર પાવર જતો નહીં કહો છો કાકા.
જ્યાં દાડે પાવર હોય છે ઓય.
હે એ શેઠ આવો આવો.
આ બકરો તો હાલ દમ વધતા હતા હોય કણ.
બોલે તો કઈ
હોવા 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 ડોમું બોલતા હતા એમ ને?
હા આજે પાવડો હાથમાં છે જુઓ.
તમે બંધાવડાવતા હતા એમ?
ઓય ઓય ઓય
એટલે આમાં શું હતું શેઠ ખબર હે?
હા હા
હાલ પાવર જો અને મેં કીધું લાવો તા ઘડી કે ડોહા ભાગી રીલ ઉતારે એમ બીજું કઈ.
પાવર ચો જો તો પેલો નળ નતો ડૂસો ખુલી ગયો.
ઉવે ઉવે
એ મો
હોવે એટલે ડૂસો મારવા જ જ્યાં છો.
એ તો પેલા તો ત્રણ હડા ત્રણ થયા, ટિફિન આવ્યું નહીં ભલામણ.
હા ટિફિન તો આવશે ના ભાઈ, કોમ કરીને થાકી જાય એટલે ઊંઝા હતા.
ના અરે હું ચો ઊંઘો હાલ તરત આ તો લાઈટ જઈ ને એટલે પછી વિચાર કર્યો ઘડીક બેહું કીધું.
હા બરોબર બેઠેલા હતા એમ ને?
હોય
એટલે તાર ટિફિન કેમ ના આવ્યું તાર?
આવે આવે મારે થોડું કોમ છે. હે સોમા કાકા,
આવો શેઠ વાળા ઓય બેહો.
હા હા
એટલે તમારા ખેતરમાં કોમ નહીં?
એટલે હું તમને કીધું નતું, હું તમારા ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો હતો.
આ મદદ કરાવતા હતા એમ ને?
ઓય
આવી મદદ હોય?
હું હાલ તરત જ ચારો વળાઈને આવ્યો હોય કણ.
હારું હારું, તમે નીકળો ને હમણાં ઊંધું થશે.
તો શેઠ હવે હારું હડો,
નીકળો. આવતા નહીં બીજી વાર આ ક્ષેત્રમાં પગ મેળવા.
હારું હવે નહીં આવું.
હારું હારું, નીકળો.
બસ શેઠ સોમા કાકા તો હારા મોણા અમાર કાયમ બાપડા આવી હોય.
હું એ આપણે નેસાડો ડૂસો ઈરાજ મળ્યા છે, અમે નહીં જતા નેસાડા.
ઓય આ તમે જબરું કામ કરો, મને બધી વાત મળી હતી પણ હું નતો માનતો, ના આ સાબિત કર્યું.
હા અમે એમ છો, અમે કોઈ ખરાબ કામ કર્યું હે?
ના, પેલા આપણા પાડોશી રહ્યા ને વિકાસજી અને ગભાજી.
એટલે એનું તો તમે ના હોભળતા, એનું તો હાવ જુઠ્ઠા મોણો છે રે તો.
ઓ હવે વિકાસજી ગભાજી એક નંબર હાચા છે, જૂઠા કુણ એ મેં આજ જોયું.
શેઠ બધી વાત જવા દો, મારે લાવવા નહીં તે થોડોક ઉપાડ હાલો.
હા આલુ ને હવે ચમ નહીં આલુ, ડબલ આલીશ ડબલ.
હા હવે તો ડબલ હાલ છે કોમ ફાડીને.
કોમ હારું કર. એટલે ચમ આવ્યો?
એટલે
આ શેઠ તમે ટિફિન ચમ ખેતરમાં મંગાવ્યું? તમે તો રોજ ઘેર ખાવા આવો છો ને.
લઈ જા પાછું, એ તો હું આવું તો.
એવું હે?
એટલે મારા હારું મગાવ્યું છે, મારા હારું. તું એનો છોકરો છે કોણ છે ખબર પડતી
હાલ દે હવે, હાલ દે.
લ્યો
તાર વાત કરે.
લે ભાઈ, છોકરો નહીં, ઘરે કોમકાજ કરે છે એ છે જયદીપ છે.
હે એવું એવું છે.
શેઠ, આ તો શેઠોણીએ સોલે ચણાનું શાક બનાવ્યું હતું.
હા
સોલે ચણાનું શાક તમારું ફેવરેટ.
સોલે ચણાનું છે એટલે રાખ્યું છે કે નહીં આમ?
હવે રાખ્યું છે ને જેટલું તમારું ઓલું તો રાખ્યું છે. પછી પછી તમે ટિફિન મંગાવ્યું એટલે મેં વળી બધું ખાઈ ગયો, ઘેર કોઈ પડી નહીં, આટલું છે હવે.
તો બરોબર.
એટલે શેઠ તમે તો ઘે
એટલે નેચે ડબ્બો પકડજે. લે છે તો સોલે ચણાનું હો. લે લે હાલ દે, હાલ દે, ઘરે રાખ્યું છે ને?
હવે તો થોડું ઘણું પડ્યું છે.
રોટલી છે?
રોટલી નહીં, બાજરીના રોટલા.
એટલે એઠું ના કરતા પાછા.
ના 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 કરે લે,
હારું હાલ ભાઈ, કોમ કરી કરી તૂટી જાય છે ને.
બાજરીના રોટલા કરે, બાજરીના.
હે
હવે તમને ભાવે એવા કડક કડક.
તો તું તું જા અને શેઠાણી કહેજે પેલી દવા લઈને રાખે, હું આવું છું ખુવાસીની.
હાલ
શાક બાકી જબર બનાવ્યું છે, કલે બનાવ્યું છે?
શેઠાણીએ બનાવ્યું છે.
આહા અમારી શેઠાણીમાં તો કોઈ ધોવાનું જ ના હોય.
એ હાલ મેલ દો, હાલ મેલ દો, આ તો પોણી વળવાનું છે, મેલ દો.
એટલે એ તો વાળી આયા.
એ સો વાળીઓ તમે આખો દાડી કોમ કરો છો, મને ખબર છે.
એટલે
નોકા
અને ઓમાં પાછો રાજસ્થાની મસાલો નાખ્યો છે.
એટલે રાજસ્થાની નાખે કે પાકિસ્તાની નાખે શું ફેર પડે છે?
હા પછી ખાજે.
હવે શેઠ હું જઉં? હા.
હા તું નીકળ.
જાને એ શેઠ, મેં શું કીધું તમે કેમ આમ કોનમથી કાઢી નાખો?
હા એ ભાઈ, હવે મારે ઉપાડ તમને આલવો પડશે, બધી ખબર પડી, તમે કોમ કરી કરીને તૂટી જોશો હોય.
એટલે પણ હું તો એના ભાગે દોઢે મને એના થવાના છે. ભલા બડા છોકરો પૈણાવે હગાઈ કરવા જવાનું છે અને અત્યારની છોડીઓ મારી બધી ફેશન વાળી છે, આઈફોન આલો આઈફોન આલો એમ કે છે. આ ડોહો તૈયાર થઈ જાય ની વહુને આઈફોન આલવા હગાઈમાં.
એક કોમ કર, તું પૈસા આલ દે લા ટિફિન ઉપર.
એટલે મારે તો છોકરો પૈણાવો છે, તું તો મારે બે છોડીઓ કુંવારી છે, ચો શું છોકરો છે?
હે બકરાજી, તમે મને આ ભાગમાં નતા લાયા?
હા હા બે લાયો તો એ પ્રમાણે આપણે બોલી કરી હતી.
બસ.
શેઠને તમે
પણ હું શું કઉ છું, તમારે કોમ ધંધો હમો કરવાનો છે કે આ ઊંઘીને એ જ કરવાનું છે?
પકડો પકડો, આ કોમ ધંધા કર્યા વગર આટલી માળો આવી ગઈ છે, એમ લેમ થઈ ગયા.
એ વાત એ સાચી. ના ના
ભલા ભલા લોકો વસ્તીઓનું જોવો તો તમારી બાયડી ખાટા તો પિયર ભેગી થઈ જાય. એ તો નર્ધન છે બે જણું ના ભાવ તમારે.
એટલે શેઠાણી પિયર ભેગી થશે.
તો પછી તમે આવું લોકોનું ના ઓભળવાનું, લોકો તો હળિયો કર્યા કરે, આપણા હળિયોનું નહીં ઓભળવાનું.
હા શેઠ, અમે મજૂરી ના કરી હોત તો આવા આયડા હોય.
હા,
એ વાત એ સાચી.
એટલે હવે હું ખાઈ લઉં.
પેલા થોડું પાણી પાઈ દો કે
પાણી પાવો હળો, અહીંયા પાણી પાવો, હું ખાવા જાઉં.
લોટો ભરતા હોય. લા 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 ઓલા ટિફિન
લે શેઠ પાણી,
લે, શેનું પાણી લાવ્યું?
આ ભેંસો પાવા એ કુંડીનું.
લે બકરા સમજાય.
અલ્યા માટલામાંથી આલો તમે તો માટલામાંથી લેતા આવો.
તો એમાં શું થઈ ગયું? ભેંસો પીવી નહીં પીવી તો શું ફેર પડે?
તમે જો ને દૂધ ખાય એ સારું દૂધ ખાય, એ લોકો એ પાણી ના પીવે.
એટલે આવા શું કામ લાવ્યો છે હોય?
અલ્યા આપણા ભેગું કાયમથી રહ્યા છે ભાઈ, એને ના ખબર હોય. એને એમ કે તમે દૂધે ભેંસનારી પાણી પાવો ને તમે દૂધ પી લે કે પાણી પી લે એમ.
પણ ભાઈ હું શું કઉ છું,
હા,
લા લા પાણી
આ રિફાઈન કરેલું લાયો,
એમ એ તો જે હોય ચાલે, પણ ભેંસનું તો ના પીવે ને મારે.
ના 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 પીવે શેઠને ના પીવે, ભલે ભાજ્યા ભલે પીવે મરે.
આપણે નહીં પીતા
હા, ભાજ્યા તો ચો જીવ જ છે.
ના
લા જો એવું કીધું બે.
આ પણ તમે વાત કરો બીજાની વાતો હભળી હભળી અમે ગગલાવો સંસ્થા ના ચાલે.
હવે તમે કોમ ધંધો તો સારો કરો છો ને?
અલે કોમ ધંધો તો ઊંધે ખાટ, રાત દાડો તો ઊંઘતા નહીં અમે. અને મને માતાના દાડે તો ઊંઘે છે આપણે
કતોય નહીં. હાલ સુધી હું એડામાં ખોદ કરતો.
તારે
હે
તમે જો આળો રાખ્યો છે
ચો એક ઘંટા તું ના રાખો, આમ લગી દે નેદમણ ના રાખો.
મેદમણ તો નહીં હોય. એ
અને હું શું કહું છું બીજી વાત કે કોણ આપણા વિકાસજી, વિકાસજીની વાત તો આપણે આપણે કરશન કટીન છોકરો પડ્યા ને મારે આપણે હળીઓ કરી છૂટું કરાવી બોલો.
વિકાસજી, વિકાસજી, આ વિકાસજી આ કરશન કટીના છોકરાનો એને ભંગ પાડે એમ ને?
ઓવે હા, એને ચાર દાડા બાયડી જતી.
એટલે આ તો શું હતું ખબર છે ભાઈ, હું વળી એમના ખેતરમાં જો ઓટો મારવા તો વિકાસજી ગભાજી બે હતા. મને કીધું કે તમારા મજૂરો કામ કરતા નહીં, એટલે મેં કીધું રૂકરું જોઈએ આવું.
અલ્યા ભલા ભલા અમે તો જેવું કામ કરા હતા તમારા ભાઈ આઠ વરાથી છે અમે.
શેઠ, એના વાદે ના સડતા ના એ તો તમારું ઘર ભગવશી.
હા
અને હા તો તમારા કાંટા તમારા છૂટા છેડા કરાવી દો. અરે
એટલે હવે એ વાત છોડો, તો અત્યારે કોમ તો કરો છો ને?
કોણ તમે ઊંધે ખાત મને માતાના શું કેવું
હે
તમે વાપરો. આ શેઠ ખેતરમાં જોતા જ નહીં હોય આપણું કોમ.
તારે આ એમને થાય છે.
ના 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 ના, કરો છો કરો છો.
અલ્યા ભેંસો ટાઈમ સર કોણ ધોયા લાગે તારે?
તમે તમે તમે
સવારમાં ઠાર પડે ને તો વાઢવા પડે છે, ટોગા તો બળી જાય છે.
કેટલા લેવાના હતા?
પચીસો અત્યારે હાલો.
એટલે પંદરસો ટકા.
પચીસો કીધા હતા. હુએ હુએ પચીસો મેં એવો ભલે હતા બે કોને હો.
હે
હુએ અને એક મને પાંચસો રૂપિયા આલજે, મારે પેલા પાર્લર વાળાને આલવા છે એટલે
એટલે કાલ બે હજાર આલે એનું શું કર્યું?
એ તો ઘરવાળી ના લ્યા કરિયાણાના.
પણ આપણે કોમ ધંધો રેડી જો ભાઈ,
કોમ ધંધો તો કોનથી ઊંધે કાચ જેવા મરી જાય કોની કા.
લપ ગણવા નહીં.
ના પાંચસો મને આલો,
કોણ
આપણે પાંચસો રૂપિયા પચીસો ઉપાડશો આ વરાનો પાછો.
હારું હડો તાર હવે.
હા તો હવે ખોટા ખોટી વાત આવવાની બરાબર છે, અમે તો કોમ તો કરી જાવ હો.
ના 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 પેલા ખાઈ લો ખાઈ લો હડો ખાઈ લો.
હા લાવો ટિફિન.
એટલે ટિફિન જોજો.
તમે હંતાડ્યું છે, ટિફિન લાવો હળો.
એટલે બે ચો અંતારી છે.
એટલે યાર મત કરી ના કરતા, સાડા ત્રણ થાય, ભૂખ લાગી છે.
એટલે પણ જયદીપ હાલ તો આલીન ગયો છે.
એટલે હોય તો તમે મેલતા હતા હાલ તો આમ તો.
એટલે તમે લીધું છે?
એટલે આ પૈસા હું તો આ તમે પૈસા આલો છો તો ઉભો થઈ રહ્યો છું.
ખાઈ જ નહીં લેવાનો.
અલ્યા પણ તમારી જોડે તમે કે હોય મેલો, પાછી હોય વાત કરીએ આપણે હાલ.
હા, લાલિયો કૂતરો લઈ ગયો.
કહું છું લે, હું ખાતો તો શું ખોટો હતો, હવે હું શું ખાઈ છે?
ખો ખો, શેઠાણીનું ટિફિન જબ્બર આવે, મેઠું ખાઈ લેવો.
એટલે શેઠાણી તો હેઠનો અવતાર છે, હારી હાલ્યું ને.
હે હા તાન હવે બકરા હાવ ચારા વાળો તો હું લાલિયો કૂતરાને ગમે તો ગોતું.
એટલે એક સારું હાલ્યું તું શેઠાણીએ પણ હવે. અરે લાલિયા કૂતરા ગોચા પણ ઓમાં નાખવા માટે તાહડા સો રૂપિયા હવે હું લઈ આવું પાર્લરથી કોઈ ખાયું હો.
હા લે આ હો તારા બસો ને હો પેલા નાસ્તો લઈ લેજે.
એટલે પણ એ તો ઘેર ખાઈને આવ્યો છે, હું ઊણો છું.
તો લાય હો પાછા.
હા, ખોટા એને હાલવા છે. સારું હો,
હા તો હાલ તો ચારા તો વાળો.
આપણે હવે પાર્લર જવું પડે, ખાવું નહીં પડે, બસ મજૂરી કરાવો ખાધા પીધા વગર.
ના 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 કરો કરો.
અને હું શું કહું, ક્યાં છે કોંતીજી?
હા એ જ્યાં છે ના
સારું, હવે કહેજો કે હું આવું છું.
જ્યાં પેલા.
એટલે એ જાય એ જાય પડે કે લેતા હો.